બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? પૂછ કેમ છો? તો જો તહેવાર તહેવાર કરતા હતા, એમાં રક્ષાબંધન કાલ વયો ગયો. એમાં હું કાલના વિડીયોમાં તમને ક્યાંય દેખાણી નહીં હોય, કેમ કે હું ગઈ હતી મારા પપ્પાના ઘરે ને આ ગયા હતા એમના બેન પાસે રાખડી બંધાવવા, એટલે ત્યાંનો વિડીયો તમને જોવા મળ્યો હશે. હા, હું
શું
શું કે ચોકલું?
હા, શું આવ્યું?
હા, હું
પીયું હુઈ જાય હમણાં, જોજે. પીયું કેમ હુઈ જાય આમ?
<laughs> પછી આજે સવારે જો બેન પપ્પા તેડી ગયા અને અમે આવી ગયા 10, 10:15 થયા ને તો ઘરે પહોંચી ગયા. ને આજે ને વરસાદ જેવો વરસાદ મંડાણ કર્યું, જરા જરા છાંટા આવતા હતા, હવાનું ઢાકલું ને ઢાકલું છે. ઓહો, એમ થઈ ગયું, તડકો નીકળ્યો નથી.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આજ છે ને 10 વાગી ગયા. કાં પીયું?
હમ હમ
દક્ષા નહોતી એટલે સવારે ઉઠીને પેલા ગાય દોવડાવી. 6, 6:15 થાય એટલે ગાય દોવાની હોય અમારે.
હમ
પછી એને વરસાદ જેવું હતું તે હું પછી વરસાદ આવશે ને તો ખડ નહીં લેવાય, એટલે ગાય દોવડાવી ને સીધો હું ખડ વાઢવા વયો ગયો.
હમ હમ
તો એમાં 7:30 8 વાગી ગયા ને વિડીયો ચાલુ કરવાનો વારો ન આવ્યો.
હમ
પછી હું એમ થયું કે દક્ષાને આવવાનું છે, હું કહું હાલો તો હવે એને પેલા તેડી આવું, પછી જ હું કહું આપણે વિડીયો ચાલુ કરીશું.
હમ
હમણાં જો ઘરે પૂગ્યા ને પછી આ વાળ વધી ગયા તમારાથી, હું કાલ વાળ કપાવતો આવું.
હમ હમ.
તો દુકાને અહીંયા વાણંદ પાસે ગયો હતો તો અહીંયા તો ફૂલ ટ્રાફિક છે, રવિવાર છે ને આજ.
તહેવાર હે, તહેવારે આવે ને રવિવાર છે એટલે ટ્રાફિક હોય.
એટલે પછી હું કે આપણે બેહવું નથી આજનો દી, ભલે વાર રહ્યા, સોમવારે વારો લઈ લેવું.
<laughs> કાલે.
ગરદી ન હોય તો ફટાફટ વારો આવી જાય, નકર 2-2.5 કલાક બેસવું પડે, તો એટલી ઘડી આપણે કંટાળો ચડે.
હમ હમ હમ
તો પછી એમને આવતો રહ્યો ને આવતા આવતા એને બકાલું લેતો આવ્યો ચોરાફળી.
હમ
કે પછી શાક બનાવશું. કાં પીયું બેન? હા, ને પીયું જો એના નાના ઘરે આટો મારી આવી, શ્યામ પાસે રમી આવી.
હમ.
તેડવા ગયો તો હરખાઈ પડી, હરખાઈ પડી.
<laughs> બારીએ ઊભી હતી, ત્યાંથી તમારી રિક્ષા આવી ને અરખાણી અરખાણી ને શ્યામ પાસે જ હચવાય છે.
હાવ
આમ ધ્રુવ ને રુદ્ર ત્રણેય પાસે રમતી રમતી હતી ને.
જો પીયું કેમ થાય લે જો તો.
લે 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 લે. ન્યાય અમે ભૂમિન ઘરે ઈચકવા ગયા હતા કેટલા મહિના પછી. હેઠ અમે બે દી રોકાણા ને હાંજે હાંજે એને ઈચકવા વહી જતા. કાલ તો પ્રિયલ એમાં હિંચકામાં હિંચકા વાળા ઈંદોરો હે ને ચૂલો, એમાં હુઈ ગઈ હતી પ્રિયલ સાંજે વહેલી 9:30 વાગે હુઈ ગઈ. પછી મારા કાકાનો દીકરો ને મારા ભાઈ ને ભાભી ને આવ્યા તો બે હતા, અમે 11 વાગ્યા સુધી બેઠા. પછી <laughs> મોડું મોડું હે ને જમ્યું ને પછી સવારે હું વહેલી ઉઠી ગઈ ને નીંદર ઉડી ગઈ ને 6 વાગ્યા, આ અહીંયા ઢીંગલું ઉઠી ગયું વહેલું વહેલું 6 વાગ્યામાં. હવે સુઈ ગયા.
કાલે હા અમે ગયા તે કિરણના ઘરેથી શિવ હે ને એ પ્રિયલને ગોતતી હતી. એ તો વિડીયોમાં કહેતી હતી, પિયુ તું નો આવી એમ કહેતી હતી, બરકતી હતી.
હા, જય શ્રી કૃષ્ણ. તો હાલો, જય શ્રી કૃષ્ણ. વાહ.
તો અત્યારે જો 1 વાગી ગયો. આજ છે ને સવારે વિડીયો શરૂ કર્યો ને આપણે 10 વાગે, એ પછી નવરા ન થયા, મોબાઈલ હાથમાં લીધો જ નથી. માં રસોઈમાં હતા, દક્ષા પિયર એક દી રોકાઈ આવી એટલે પછી થોડુંક કામ નીકળે ને, એટલે એ કપડાં ધોવાનું કામ કાઢતી હતી, તો એ હજી અધૂરા મુકાવ્યા. રસોઈ થઈ ગઈ તો કાલો ગરમા ગરમ જમી લઈએ. તો એ જો હમણાં આવી એટલે પછી પ્રિયલ છે ને આજે 6 વાગ્યામાં દક્ષા કહેતી હતી કે ઉઠી હતી મારી હારવાર, એટલે એને હુવડાવી હતી લગભગ અડધી કલાક પોણી કલાક રમાડી હતી, 11 વાગે હુવડાવી, તો એ હજી હુતી.
હુઈ ગઈ, હુઈ ગઈ, હજી હોતી.
હવે હુતી ને તો આપણે જમી લઈએ.
બપોરા કરી લઈએ. જો બપોરામાં હે આજે રોટલી, પછી ચોરાફળી બટેટાનું શાક,
શાક તો ચોરાફળી આપણે કીધું હતું કે હું લઈ આવ્યો
બટેટું નાખવાનું, આપણી ગાયની જાડી જાડી છાશ.
ને છાશ.
બપોરામાં જો આજે એટલું હે તો આવી જાવ બધા બપોરા કરવા. મસ્ત મજાનું ગરમા ગરમ.
આજ પછી એટલું સાદું સાદું. પછી
આજ સાદું. હવે હમણાં તહેવાર આવે હાથમાં આવે પછી રાંધવા વરખશું ને.
તમે રક્ષાબંધનમાં ભજીયા ભજીયા ખાધા હતા? અમે તો અહીંયા જમાવટ કરી શ્રીખંડની ને કાલ.
અમે ભજીયા નતા કર્યા, શ્રીખંડ લઈ આવ્યા હતા.
હા, અમે શ્રીખંડ અહીંયા કિરણને લઈ આવ્યા હતા. હવે મા બાજુ કેમેરો ફેરવીએ.
સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ તો રંધાઈ ગયો છે અને જમવા બેસી ગયા છે. આજ બપોરાનો ટાઈમ થઈ ગયો ને બપોરે મેં કીધું કે સીતારામ જય શ્રી કૃષ્ણ આપણે કરી લઈએ. તે જો અમે બપોરા કરવા બેઠા. આજ તો રોટલી છે અને ચોરાફળીને બટેટાનું શાક છે. તો તમે બધા આવી જાઓ ખાવા. હાલો બધા બપોરા ભેગા બેસીને કરી લઈએ.
તો અટાણે છે ને 3:45, 4 જેવું થયું. પ્રિયલ બપોરે કેટલા વાગે ઉઠી હતી?
2 વાગે.
એ પીયું પીયું કેટલા વાગે ઉઠી હતી? જતો ઉઠીને રમવા માંડી હતી. દક્ષા જો હું અંદર રૂમમાં આવ્યો ને બાર ગાયને બે પૂરા કાઢી ફૂકવી ને અડધો પૂરો એને કાપીને નાખીને આવ્યો હમણાં. દક્ષા અહીંયા ઘઉં કાઢતે. દક્ષા એવડું બાજુ એકલી ઉતારી લીધું.
હો, હવે તો ઉતારી જ લઉં ને. એટલું થઈ ગયું થોડુંક અધૂરું, બે ફેરા દયણા કરી લીધા.
તો એમાં કેટલું હમાય? 2.5 મણનું બાજકું હે.
હા, તે અહીંથી ઉતારીને હેઠું ઉતારી લીધું, એમાં હું ઉતાર આ ઉતારવાનું કઉ તો ઓલું ઉતરી જાય મારાથી, પણ ચડાવો ચડે નહીં, ઉતરી જાય.
પછી ચડી જાય પાછું.
તો હે ને આપડે હવે રાંધણ છઠ આવે તો પૂરીઓ થેપલા કરવા જો હે ને, તો દહીણા દરાવા દઈ દઈએ આજે. તો 2-3 દી રહ્યા ત્યાં આજે મૂકી
ઘઉં દક્ષા કે હવે આમટા કાઢી લઈએ આજ. એક આપણે રોટલી માટે ને દહીં મોટું દેવાનું છે.
ઝીણા.
ઘઉં તો અમે વધારે જ જઈએ.
પ્રિયલ. ઘઉં નું પછી ઘડીએ ઘડીએ ન હોય, બાજરાનું હું
ઘડિયા ઘડિયા હું ધરાવવાનું ન હોય. ઘઉં છે ને એ વધારે દે તો હાલે, કારણ કે એ લાંબો ટાઈમ રહીને તો એ બગડે નહીં લોટ.
બગડે નહીં,
ને બાજરાનો લોટ છે ને એ બગડે બગડે નહીં પણ કડવો થઈ જાય.
કડવો થઈ જાય તો પછી કડવો રોટલો તો ન ભાવે.
એટલે જોઈએ એ પ્રમાણે જ અઠવાડિયા અઠવાડિયાનો કે દરાવીએ બાજરો તો.
કેમ કેમ પપ્પા
પપ્પા પપ્પા સાંભળી ગયા.
પપ્પા પાસે પૂગી ગયા.
પપ્પા સાંભળી ગયા. હા,
અમે આવી ગયા ખેતરમાં ને પ્રિયલ પપ્પા પાણી વારતા હતા ને ત્યાં ધોડી ધોડી ધોડીને આવ્યા નહીં નહીં કરીને.
પછી પીયું હે ને પપ્પા સાંભળે નહીં તો રિહાઈ કેમ જાય? અદબ વારીને કેમ રિહાઈ જાય?
કેમ રિહાઈ જાય?
મારો દીકરો રિહાઈ કેમ જાય અદબ વારીને?
કેમ રિહાઈ જાય?
એકવાર કહી દે, આમ કરી જાય આમ.
અને કાલ રક્ષાબંધન હતું ને તો હેને હું મારા કાકાને દીકરાને ઘરે રાખડી બાંધવા ગઈ ને પ્રિયલ ત્યાં રહેતી નથી ને તે મેં હેને એમ કીધું નીતા ભાભીને, પ્રિયલની મામીને, હું કાન ખીજાવતો તે પ્રિયલને ખીજાણા તે આમ છાની મને અદબ પાડીને બેસી ગઈ. પછી હું કે આ કે આખું બંધ કરીને ત્યાંથી માનવના રમકડા દીધા, ટીવીમાં ડાગલા કરી દીધા, વેફર આપી, બધા રમાડતા હતા તોય હું થતું તું નહીં. જો પછી આમ રિહાઈ ગઈ, પછી આમ કરી ગઈ હતી જો આખું બંધ કરીને. નીતા મામી ખીચકાતા હતા. કોણ ખીજાતું તું? મામી? ઓય બાપા, કેમ ખીજાણા હતા? એમ કહેતા કેમ રોવું આવે, રોવાય નહીં. ને આજે છે ને છે સિંહ દિવસ, તે છે ને આજ રવિવાર હતો ને તો એ છોકરાઓને જવાનું હતું પણ શ્યામ ને ધ્રુવ ન ગયા. હા, તે છે ને ઓલા મોઢામાં પહેરવાના આવે ને માસ સિંહના, ઈ ત્યાં શાળાના છોકરા બાળકો હે ને સિંહના મોઢા પહેરીને રેલી નીકળી હતી અમારા ગલી બાજુથી.
બાવ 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 એમ કરતી હશે ને, ભાવ ભાવ ભાવ.
હા, એ કે ભાવ સિંહ દિવસ હતો ને તે સિંહના બધા પહેરીને નીકળ્યા હતા કે સિંહ બચાવો એવી રીતે એમ રેલી નીકળી હતી.
હા એમ એ હા.
હા પ્રિયલ, ઓલા માઢામાં કેમ પહેર્યા હતા? ઓલા બધા નિશાળના છોકરા બધા નીકળ્યા હતા અને ઓલું સિંહ નું પહેર્યું હતું ને એમ પહેર્યું હતું. પ્રિયલ જોઈને હરખાઈ ગઈ છોકરાઓને જોઈને, છોકરા ને છોકરીઓ મેડમ ને બધા ભેગા હતા, એવી રીતે રેલી નીકળી હતી. શું જોઈએ તારે?
એ ભૂ આવે ને એ મને દેખાડે કે આમથી ભૂ આવે, એ આમાં જાય દીકો જો આમાં છેલ્લા ક્યારે જાય.
ઓય ઠીક.
હવે પછી આપણે બંધ કરી દેવું.
હવે જો આમાં ડુંડા આવ્યા ને કા, જો હવે આમાં ડુંડા આવવા માંડ્યા બે.
ડુંડા થાય, જુવાર થાય, પછી આવે ચકલા તો ચણી જાય.
તો ગાયને વાઢા જેવી થઈ ગઈ ને એમ.
હવે બસ આ એક પાણી દઈ દઈએ એટલે પાછા પાણી હવે વાટ કરી દે હું ચાલુ.
હમ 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 તો અત્યારે 6 વાગવા આવ્યા ને અમે ખાટલે પોરો ખાવા બેસી ગયા ને પ્રિયલ લઈ લીધી વેફર.
હવે પૂરો જ ખાવાનો કે મશીન હમણાં જો બંધ કરી દીધું. પછી અહીં મસ્ત મજાનો જો પવન આવે તો ખાટલો ઢારે ને બેસી ગયા. હા, ગાયને દોવાની હજી થોડીક વાર છે.
ખાટલો હે ને મારે તડકો નતો આવતો નથી. ગાયને હવે થોડીક વાર.
હા.
કેમ કરે? એમ કરે.
કે થોડીક વાર છે પછી.
એ ટાણું થવાનું થાય ને એને કઈ કે હવે જટ દોઈ લ્યો તી રાડું નાખે.
પ્રિયલ કે એ મીરાને કહે કે મીરાને છોડો ને પછી શું કરે પિયલ? મીરા કેમ કરે? શું કરવા જાય મીરા?
મીરા જાય ને મામ કરવા. કેમ કરે? એ વેફર ખાવામાં પડી. તો આપણે એને બર્થડે વિશ કરવાનો છે ને એ કરી દઈએ. આપણા સબસ્ક્રાઈબર છે નારાયણભાઈ ભરવાડ, એનો દીકરો છે ગોપાલ. તો ગોપાલ હેપી બર્થડે. ભાઈને હેપી બર્થડે કર દે. વાહ, હેપી બર્થડે ટુ you ગોપાલભાઈ.
કેમ તાળી કેમ પાડી? વેફર હાચવીને પાડી. હું તો હમણાં વેફર ભાંગી નાખે તો અહીંયા હરખી ને હરખી હાચવીને પછી તાળી પાડી.
તો બહુ ખબર પડે.
ભાંગવા ન દે વેફર, ભાંગવા દે.
નહીં, એ તો દાંતથી જ કુડકુડ કુડકુડ થાય છે.
પછી સ્કૂટરમાં મારા ભેગી ક્યાંય આવે ને તો થેલીમાં બધો ઓલો નાસ્તો એનો ભરી લીધો હોય, તો એને જે સૌથી વધારે વસ્તુ ભાવતી હોય ને એ એમ કે એ થેલીમાં નાખવી જ નથી મારે.
હા, હાથમાં ને હાથમાં
હાથમાં ને હાથમાં પકડી આવી તો કે હા, એ કે સ્કૂટરમાં આગળ બેઠી હોય તો એ પકડીને અહીં સુધી મૂકે નહીં, પીયું મૂકે નહીં, મૂકે.
ભાંગે નહીં. અમારા પૂરા પરિવાર તરફથી ગોપાલને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
હા, કે
પ્રિયલ મને વાલા વાલા તો કર દે, વાલા વાલા તો કર મને, વાલા વાલા. વાહ, પછી ઓહ, પછી આ બાજુ વાહ, <laughs> ઓડીન પાછી ભાગી ગઈ. જો પ્રિયલ ને કેવો ઓલો વાલ કરે, એવું નહીં કે પપ્પા જોડે મમ્મી પ્રત્યે, બધાય પ્રત્યે. હા, પછી ઓલી શિવ એની મમ્મીને કેમ વાલા વાલા કરે, એમ કરતી હોય ને. તો જો મા દીકરીનો એવો પ્રેમ હોય કા દીકુ, એવું હોય ને.
બર્થડે ની કમેન્ટ હતી તે બર્થડે તો વિશ કરી દીધો આપણે, પણ આની પેલા 3-4 વાર કમેન્ટ આવી હતી અલગ અલગ આઈડી માંથી. તે આપણે દક્ષાન પિયર જઈએ ને એટલે પૂછતા હોય કે દક્ષાબેનના મમ્મી કે દેખાતા નથી. તે આપણે અગાઉ વિડીયો બનાવ્યા હતા ને એમાં જણાવ્યું હતું, એટલે જે આપણા રેગ્યુલર જોવા વાળા છે એને બધાને ખબર જ છે, પણ નવા આવ્યા હોય ને એને ખબર ન હોય. તે દક્ષાની મમ્મી છે ને એ દક્ષાને એ નાના હતા ને ત્યારે એક્સપાયર થઈ ગયા હતા.
4 વર્ષ થઈ ગયા. અમે હાવ નાના નાની હતી ને ત્યારે છેટો થઈ ગયા. હું 4-5 વર્ષની હતી ને મારથી નાની બેન થઈ 2 વર્ષની હતી, 2 1.25 વર્ષની. એમને કમળો થઈ ગયો હતો વધારે, એમાંથી કમરી થઈ ગઈ હતી, એમાં પછી એક્સપાયર થઈ ગયા. પછી મારી મોટી બેન હતી, હવે 4 બેનો છીએ, ભાઈ નથી. મારી મોટી બેન હતી, એને બધું સંભાળી લીધું હતું, અમને બધું એમને ભણાવ્યું ગણાવ્યું બધું પહેલાથી છેલ્લે સુધી બધું એને જ કર્યું. એટલે મોટી બેન છે એ તો માં બરાબર હોય. અત્યારે હવે મારા પાડો બધાય આજુબાજુ બધા કાકા મોટા પપ્પા ફઈ બધાય રે, કાકા દીકરા બધાય બહુ રાખે.
પછી તો એવું છે ને બધા આવલો જાવલો વધારે અમારે ત્યાં બધાયનો હોય. પછી મારા પપ્પા, મારા ચારેય બહેનો, અમે પેલા મોટી બેનના લગ્ન થયા શાંતિના, પછી 2-3 વર્ષ પછી વનિતાના થયા, પછી અમે બે બેનો હતી, પછી અમારા બે બહેનોના લગ્ન થઈ ગયા. પછી મારા પપ્પા એકલા હતા, બધા આજુબાજુમાં હોય તો પણ તોય પણ આપણે એમ થાય ને કે પપ્પાને કેમ એકલા રહેવા દેવા, એવા માટે પછી છે ને મારી મોટી બેન શાંતિ ભેગી રહેવા આવતી રહે અને એના હસબન્ડ અને છોકરા બધા ત્યાં રે, કામ કરે, ભણે ને.
એટલે જ આપણે દક્ષિણ પિયર જાય ને ત્યારે દર વખતે એની મોટી બેન અહીંયા હોય, ધ્રુવ ને શ્યામ ને છે ને એની મોટી બેન ના દીકરા.
હા, એની બધું પાછું લગ્ન થઈ ગયા અને સાસરે હતા આટલા વર્ષ ન્યા રહ્યા. પછી અત્યારે બધું મારા પપ્પાનું ઘરે બધું એને સંભાળી લીધું અને અમે જઈએ અને બસ બેનું બેનું બધી ભેગી થાય વાર તહેવાર અને ગમે ત્યારે આપણું મન હોય ત્યારે આપણે જઈ આવવાનું ને મારા પપ્પાનું ધ્યાન રે, આપણે એમ રે, બાકી તેને એકલું ન લાગે. તો રસોઈ તો આગળ બધાય બનાવી દે, એવું તો કઈ ન હોય, ભેગાઈ રાખી દે, પણ આપણે એમ થાય કે એકાદી ગમે એ દીકરી એક ભેગી હોય તો ફેર પડે. તે તો ગમે એને જવાનું હતું, તે પછી અમે બધા બેનું બેનું નક્કી કર્યું કે એક બેન ગમે આવતા રહી હતી, પછી શાંતિ આવતી રહી. તે અટાણે જો બધા ત્યાં ગાય છે, થોડુંક ખેતર છે ને એમાં બસ હળી મળીને બધા રહીએ ને મજા કરીએ ને બાજુ બાજુમાં બધા હેતી આપણે.
પપ્પાને કઈ તકલીફ ન પડે ને એક જણું હોય તો એને શું છે કે દિવસ કાઢવો ને બધું હેલું લાગે ને, નકર તો એકલો માણસ પછી દિવસ કાઢે કેમ?
એટલે વાંધો ન આવે. હા, પેલા ખેતરમાં ને બધું એવું બધું કરતા.
ખાલી રસોઈ પાણીનું તો ન હોય કે હાલો એને રસોઈ બનાવીને આપી દીધી એના મોટા બાપને હોય એના દક્ષાને,
હમ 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 કાકા દીકરા ને મારા ભાઈ ને ભાભીઓ ને બધાય છે આજુબાજુમાં.
પણ ઘરનું કરે એવું તો કોઈ ન કરે ને.
ખેતરમાં પેલા બધું કરતા, હવે પછી ઉંમર થઈ પછી બહુ જાજુ કરી ના હગે, એને થાય ઈ કરવાનું, બાકી બધું શાંતિ છે એ કરતી હોય ને પછી બસ એવું છે બધું. અમે <laughs> આમાં યુટ્યુબ ફેમિલી ઘણા નવા જોડાણા હોય, એ લોકોને ખબર ના હોય. પછી પેલા આપણે શરૂઆતમાં વિડીયો બનાવ્યો હતો ત્યારે ત્યાં આપણે પહેલી વખત ગયા હતા ત્યારે જણાવ્યું હતું.
આખી ફેમિલી ભેગા રહેતા હોય ને અચાનક આખું ઘર ખાલી થઈ જાય પછી થોડુંક અઘરું તો લાગે ને,
અઘરું તો લાગે પછી.
એટલે એકલું ન લાગે ને એટલે પછી એની સૌથી મોટી બેન છે, બહુ વ્યવસ્થિત ને સમજદાર છે, અહીંયા પછી નિર્ણય લીધો તો.
<laughs> હમ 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 બધી બેને ભેગું થઈને નિર્ણય લઈ લીધો હતો ને બધું અટાણે બધું સંભાળી ને અમે.
બાકી તો વાર તહેવાર આવતા હોય એટલે અહીંયા ચારેય બેનો ભેગી થાય તે ઘર ભર્યું ભર્યું લાગે.
હમ હમ <laughs>
બાકી તો આખો દિવસ શાંતિના બે છોકરા મોટા થઈ ગયા એટલે
હમ હમ વાંધો ન આવે.
એમાં દિવસ નીકળી જાય.
ઘર એમ કે ઓલું ન લાગે, ભર્યું થઈ ગયું પાછું, છોકરાઓને શાંતિ આવી ગઈ હતી, નકર ઘર ખાલી થઈ જતા. હવે અમે જાય તો વધારે ભર્યું ભર્યું થઈ જાય. એ અમારા ડીંગલું <laughs> પ્રિયલ હે ને બધા એને ઓલું બોલાવે ને ઓલું લાડ કરે, પણ છે ને એ વધારે પડતી બહુ શ્યામ પાસે જાય, ત્યાં પછી વધારે હે ને શ્યામ શ્યામ કરતા હોય. તમારે પ્રિયલ શ્યામ શ્યામ કરતી હોય. કા દીકુ, શ્યામ શ્યામ કરતી હોય ને.
તને બહુ ભૂખ લાગી લાગે નહીં?
એને આજે વેફર ભૂખ લાગી લાગે છે, વેફર ખાય.
હાલે વેફર ખાઈ લે ને હવે હર હર મહાદેવ કરો બધાયને. હા, વેફર ખાતી જા ને હર હર મહાદેવ કરતી જા. કે હવે પછી કાલે મળીશું પાછા.
હા, કાલે મળશું પાછા. તો જો બસ આજના વિડીયોમાં આપણે અહીંયા એન્ડ કરી દઈએ. આજના વિડીયો બસ એટલું જ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
વાહ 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 વાહ.